માફી માંગુ છું. આદરણીય ગેનીબેનને લઈને એક પોસ્ટ બાબતે જે વિવાદ ચાલી રહ્યો છે, કોઈ પણ પક્ષના હોય પણ એ મારે માટે આદરણીય છે, મારે માટે રાજકીય હેતુથી કરાયેલી પોસ્ટ છે, તો હું હૃદયથી એ સમાજની માફી માંગુ છું.
દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ને હું DEVRAJ THAKOR આપનું સ્વાગત કરું છું. અને પહેલા તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે ટૂંક જ સમયમાં તમે ખૂબ જ સપોર્ટ કરી રહ્યા છો. અને હવે 10K માં માત્ર ખૂબ જ ઓછા સબસ્ક્રાઈબર ઘટી રહ્યા છે, તો 10K complete કરાવજો. અને આજે વાત કરવી છે ગેનીબેન ઠાકોરનો એક વિવાદ સર્જાયો છે. જે વિવાદમાં ગેનીબેન ઠાકોરની વાત કરીએ તો banaskantha ના સાંસદ ગેનીબેન ઠાકોરની એક પોસ્ટ વાયરલ કરનાર, જેણે પોસ્ટ વાયરલ કરી હતી ત્યારે અનેક આમાં ક્યાંક ઠાકોર સમાજમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે નવઘણજી ઠાકોરનું પણ નિવેદન સામે આવ્યું, અનેક નિવેદનો પણ સામે આવી રહ્યા છે, ગેનીબેન ઠાકોરનું પણ નિવેદન સામે આવ્યું. બીજો પણ એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે કે જે માફી માંગી રહ્યા છે, જે પોસ્ટ વાયરલ કરી હતી એ બાબતે કે હું સમગ્ર સમાજને માફી માંગુ છું. ત્યારે આવો જોઈએ આ વિડીયોમાં.
નમસ્કાર, જય સિયારામ. હમણાં ગેનીબેનને લઈને એક પોસ્ટ બાબતે જે વિવાદ ચાલી રહ્યો છે, એ અંતર્ગત મારા ઠાકોર સમાજના ભાઈ બહેનોની લાગણી દુભાઈ હોય તો હું ખરા હૃદયથી, ખરા અંતઃકરણથી માફી માંગુ છું. આદરણીય ગેનીબેન એ મારા રાજ્યના સાંસદ છે, કોઈ પણ પક્ષના હોય પણ એ મારે માટે આદરણીય છે, મારે માટે સન્માનનીય છે. હું એમને હૃદયથી માન પણ આપું છું. રાજકીય હેતુથી કરાયેલી પોસ્ટ છે, એનો અન્ય હેતુ સમજી અને એ કોઈની લાગણી દુભાઈ હોય, સમાજની લાગણી દુભાઈ હોય તો હું હૃદયથી એ સમાજની માફી માંગુ છું. જય સિયારામ.
નમસ્કાર, ફરી મળીશું, ત્યાં સુધી આપ સરસ.